જય દ્વારકાધીશ khedut ભાઈઓ. હવે આપણે આમાં 5 વીઘાનો બાજરો છે, તો બાજરો 22-23 દિવસનો થયો. આ આપણે નેદી નાખ્યો. આ અમારો બાજરો નાનો નાનો. હવે આપણે 4થી 5 દિવસ હમણાં ઝાકળ એક ધારો પડ્યો, એના હિસાબે આપણે આમાં મહીનું પરિબળ બહુ બતાવે છે. અને આમાં શું કહેવાય કે આપણે માવઠાને કારણે માંડવી વીણાણી નથી, એના દોડવા હતા એટલે ઉગી ગયા, એટલે માંડવીમાં પણ મહી વધારે જોર કરે, એટલે માંડવીની હિસાબે બાજરામાં મહી આવે. અમુક એરિયામાં ઝાકળ ઓછો પડે, અમારે અહીંયા ઝાકળ બહુ પડે, દરિયાપટ્ટી છે એટલે ઝાકળ વધારે પડે. એટલે તો પછી મહી છે, આ મહી છે, આમાં નાની મહી છે એટલે બહુ દેખાય નહીં ને મહી કાળી આપણે આવી. અમુક ઋતુ પ્રમાણે નવી નવી જંતુ khedut ભાઈઓને જોવા મળે, અમુક ઋતુમાં જંતુ જ ન આવે. આપણે આ માવઠા પછીનું ઠંડુ વાતાવરણ છે એની હિસાબે આપણે બાજરામાં મહી આવે, સુસ્યો આવે અને ઘણા પ્રકારના આવે. અને બાજરો પછી ગાભે આવવાનો થાય, નીંગલવાનો ને ત્યારે પછી ઝાકળ પાછો એમ પડ્યો હોય તો અહીંમાં આપણે મોગરા ઈયળ આવે, એ ડુંડું અડધું જ થાય અને બટકું ડુંડું થઈ જાય. તો પછી એનોય આપણે ઉપાય કરવો પડે, દવાને બવાને છંટકાવ કરવો પડે. તો આપણે મહી છે તો મહીની દવા તો છાંટવી પડીએ. હવે દવા આપણી પાસે અત્યારે હાજરમાં નથી, અત્યારે આપણી પાસે હાજરમાં દવા નથી, નકર આપણે અત્યારે છાંટવાની ભારી મજા આવે, કારણ કે દી આથમી ગયો છે એટલે કે રૂજુ વળી ગયું છે આપણે. તો આમાં અત્યારે જંતુ બધી છોડ માથે વજાવે એટલે દવા છાંટો એટલે જંતુનો એકદમ રિઝલ્ટ મળે ને જંતુનો નાશ થઈ જાય. ને આપણે સવારમાં છાંટીએ તો સવારમાં ઝાકળ હોય તો ઝાકળ ભેરી ન છાંટાય, ઝાકળમાં ઘણા khedut છાંટે, નવરાઈ હોય નહીં તો ઝાકળમાં પણ છાંટવાવાળા છાંટે. ને ઝાકળ 10-11 વાગે ઉડે તો બપોરે થાય તો તડકો થઈ જાય, તો જંતુ છોડની નીચે બેસી જાય સાંયે, એટલે એ જંતુ મરે પણ પૂરતી ન મળે, એ પાછી નુકસાન કરે. નકર અત્યારે અમે દિયાથમે દવા છાંટીએ છીએ અમારા ખેતરમાં, અને દિયાથમે દવા છાંટવાનું ઉત્તમમાં ઉત્તમ રિઝલ્ટ આવે. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને અમારી માહિતી કેવી લાગે તે પણ અમને કોમેન્ટમાં બતાવજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.